Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
આંતરરાષ્ટ્રીય હૃદય દિવસ પર BK News Channel આજે દર્શકોને સ્વસ્થ હૃદય રાખવાના બતાવશે કેટલાક નુસ્ખા. નવરાત્રી દરમિયાન ગરબા રમતા સમયે કમજોર હૃદયના લોકોએ કઈ કઈ બાબતોનું રાખવું વિશેષ ધ્યાન, તેના પર વિશેષ અહેવાલ. દિયોદરમાં 36 કરોડના ખર્ચે તૈયાર થયેલો રેલવે ઓવરબ્રિજ લાઇટની સુવિધા વિના બન્યો અંધારિયો પુલ. રાત્રિ દરમિયાન પસાર થતા વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલી. બનાસકાંઠા જિલ્લાના વિભાગની ચળવળ વચ્ચે થરાદ બાદ બાબરને જિલ્લો બનાવવાની ઉઠી માંગ. 9 તાલુકાના મધ્યમાં બાબર આવતું હોવાથી લોકો માટે બાબર બન્યું આદર્શ. નવરાત્રિની શરૂઆત પહેલા પદયાત્રાની મોસમ ખીલી. ડીસાથી ભીનમાલ જવા માટે ડીસાથી સંઘનું પ્રસ્થાન, તો માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા માટે બાબરથી સેવા કેમ્પનું પ્રસ્થાન. હવે જોઈએ સમાચાર વિગતવાર. આજે વર્લ્ડ હાર્ટ ડે છે કે હૃદય દિવસ છે. હૃદય સંબંધિત બીમારી વિશે જાગૃતિ ફેલાવવાના આશય સાથે આજના દિવસની ઉજવણી થાય છે. છેલ્લા કેટલાક વર્ષોથી હાર્ટ એટેકથી થતા મૃત્યુના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે અને હવે યુવાનો અને બાળકો પણ હાર્ટ એટેકનો ભોગ બની રહ્યા છે. સરહદી ધાનેરા તાલુકામાં પણ હૃદયને લગતી બીમારીના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. એક સર્વે પ્રમાણે વર્ષ દરમિયાન આયુષ્યમાન કાર્ડ સૌથી વધારે હૃદયની બીમારીની સારવાર માટે લેવામાં આવી રહ્યા છે, એ પણ તત્કાલીન સમયે જ્યારે દર્દી છેલ્લા સ્ટેજ પર હોય છે. ધાનેરા શહેરમાં વર્ષોથી તબીબી સેવા આપતા ડોક્ટર યોગેશભાઈ શર્માનું માનીએ તો સૌથી વધારે હૃદય રોગના શિકાર વધુ પડતો સ્ટ્રેસ લેનારા લોકો બને છે. આવક કરતાં વધુ ખર્ચ અને ત્યારબાદ માનસિક તણાવના કારણે હૃદયરોગની બીમારીમાં લોકો સપડાઈ રહ્યા છે.
બીજી તરફ બજારમાં મળતા ખોરાકનો વધુ ઉપયોગ બીમારીને નોતરું આપી રહ્યો છે.
આજે વર્લ્ડ હાર્ટ ડે, વિશ્વ હૃદય દિવસ છે, એટલે હૃદય દિવસની તમને બધાને આજે શુભકામનાઓ પાઠવું છું. ડૉક્ટર તરીકે મારે કહેવું હોય તો હાર્ટના રોગો હમણાં ઘણા વધવા લાગ્યા છે. એટલે હૃદયના રોગ કેમ વધવા લાગ્યા છે? હરી એન્ડ વરી, ઉતાવળ, હાય હાય, દોડાદોડી અને પૂરતું ધ્યાન શરીર માટે અપાતું નથી. આપણે ગાડી હોય તો ગાડીને સર્વિસ કરવા માટે આપણે જઈએ, બગડી ના હોય તો બી 6 મહિના થાય એટલે આપણે સર્વિસમાં જઈએ, પણ આપણે શરીરની સર્વિસ માટે કદી વિચારતા જ નથી. કારણ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એ બંને હાર્ટ માટેના બહુ જોખમી પરિબળો છે કે બીપી કંટ્રોલ રાખવું જોઈએ, ડાયાબિટીસ કંટ્રોલ રહેવું જોઈએ, એના માટે નિયમિત તપાસ થવી જોઈએ. એટલે હાર્ટને કાળજી રાખવા માટે આપણે થોડું રિલેક્સેશન એક્સરસાઇઝ કરવી પડશે. પ્રાણાયામ છે, યોગા છે, walking is the best exercise. અને બીજું કે ઘી અને તળેલો ખોરાક, ઘીવાળો ખોરાક, તેલવાળો ખોરાક, ખાંડવાળો ખોરાક, મેદાવાળો ખોરાક, એ બધું બિલકુલ આપણે સદંતર ઓછું કરવું પડશે. બજારનું રિફાઇન્ડ તેલ આપણે બંધ કરવું પડે, કારણ રિફાઇન્ડ તેલની અંદર ઝેરી તત્વો ઘણા આવે છે જે શરીરને બધી રીતે નુકસાન કરે છે. એટલે રિફાઇન્ડ તેલની જગ્યાએ કચ્ચી ઘાણીનું કાચા તેલનો આપણે ઉપયોગ કરવો, કચ્ચી ઘાણીનું જે તેલ કહેવામાં આવે છે એ તેલનો ઉપયોગ કરીએ તો પણ હૃદયના રોગોથી આપણે બચી શકીએ. એટલે થોડું હૃદય માટે ધ્યાન રાખવા માટે ચાલવાનું નિયમિત રાખીએ, થોડી એક્સરસાઇઝ પણ કરીએ, યોગા કરીએ, થોડું ધ્યાનમાં બેસીએ અને હાય ખોટી હાય અને ખોટા ખર્ચા, એટલે જે આપણા આવક પ્રમાણે આપણે ખર્ચા કરીએ અને દેખાવડા બંધ કરી ગયા.
હૃદયને તંદુરસ્ત રાખવા માટે સૌથી વધારે અસરકારક હોય તો તે કસરત અને યોગ છે. ઓછામાં ઓછા 150 મિનિટની એરોબિક કસરત અથવા દર અઠવાડિયે 75 મિનિટની વધારે તીવ્રતાની કસરત કરો. 2 કે તેથી વધુ દિવસોમાં સ્નાયુ મજબૂત બનાવવાની પ્રવૃત્તિઓનું લક્ષ્ય રાખો. ઝડપી ચાલવું, તરવું અને સાયકલ ચલાવવી જેવી પ્રવૃત્તિઓ ફાયદાકારક સાબિત થતી હોય છે. આગામી ગુરુવારના રોજથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. જોકે ગત વર્ષે ગરબા રમતા રમતા હૃદયરોગના હુમલાના બનાવો સામે આવ્યા હતા. આવા સમયે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓ વધુ પડતા ગરબા ના રમે. શ્વાસ ચડે તો થોડીવાર બેસી ત્યારબાદ ગરબા રમવા જોઈએ. હૃદયને લગતી બીમારી સામે રક્ષણ માટે હાસ્ય સાથેનું જીવન જીવવું જરૂરી છે, જેથી તમારું હૃદય અને આરોગ્ય બંને સ્વસ્થ રહે.
હવે નવરાત્રિ પણ નજીકમાં આવી રહી છે. ગઈ વખતે આપણે જોયું હતું કે નવરાત્રિમાં લોકો રમતા રમતા પડી જતા હતા, હાર્ટ એટેક આવતા હતા, જતા રહેતા હતા. એટલે નવરાત્રિ દરમિયાન પણ આપણે ધ્યાન એ રાખવાનું છે કે વધુ પડતું શરીરને શ્રમ ના થાય. આવેશમાં આપણે દોડાદોડી કરીએ, આવેશમાં ઘરમાં ખૂબ જોર જોરથી ગઈએ અને ઘણી થાકીએ, શ્વાસ ચડી જાય એટલી હદે આપણે ભરીએ, તો એટલું ન કરવું જોઈએ. શરીર માને એ પ્રમાણે ગરબા ગાવા જોઈએ. શરીર માનતું નથી કે ભાઈ હવે થાક્યા, થોડું શ્વાસ જેવું ચડે છે, છાતીમાં સહેજ પેલું લાગે છે, તો તરત બેસી જઈએ, આરામ કરીએ. ઓવરલોડ, ઓવરવર્કિંગ કે ઓવર શ્રમ, વધુ પડતો શરીરનો શ્રમ, માનસિક શ્રમ, આ બધું આપણે જો એવોઇડ કરીશું તો હૃદય રોગથી બચી શકીશું. કારણ કે હૃદય આપણું એક જ એવું અવયવ છે જે 24 કલાક જીવન પર્યંત ચાલતું રહે છે. તો એનો તો આપણે થોડો ઘણો કંઈક વિચાર તો કરવો જ પડે ને કે મારું હાર્ટ મજબૂત રહે એના માટે હું લાંબા શ્વાસોશ્વાસની ક્રિયા કરું અને થોડું ઘણું ચાલવાનું રાખવું અને ખાવાનું ઓછું ખાઓ અને વધુ ચાલો, એ સૂત્ર અપનાવીએ તો આપણે લાંબુ જીવી શકીએ અને હાર્ટને આપણે લાંબુ રાખી શકીએ. જીભને ચટકા એટલે તંદુરસ્તીને ફટકા, એ સમજીને આપણે રાખવાનું છે. એટલે બધાને હૃદય દિવસની આજે શુભકામનાઓ પાઠવું છું. આપણને હાર્ટ એટેક ના આવે એના માટે હૃદયનું ધ્યાન રાખીએ, બીપી, ડાયાબિટીસ બધું ચેક કરાવતા રહીએ અને થોડું હસતા રહીએ, સ્માઇલિંગ કરતા રહીએ. દિવેલ પીધેલો ચહેરો રાખીને ન ફરીએ, પણ થોડું મોકો પડે ત્યારે થોડું હસીએ, આનંદમાં રહીએ અને સતત મોબાઈલમાં ઘૂસી ન રહીએ. એનો ઉપયોગ, લિમિટેડ ઉપયોગ કરીએ તો વધારે સારું રહેશે.
રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા પાલનપુર ખાતે જનજાગૃતિ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં રેલવેના અધિકારીઓ દ્વારા એચઆર, ઓસીઆરઓ તથા પથ્થરબાજી જેવી ઘટનાઓને રોકવા માટે લોકોને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. રેલવે લાઇનની આજુબાજુ રહેતા લોકોને પોતાના પાલતુ પ્રાણીઓને રેલવે લાઇનથી દૂર રાખવા અને અવરજવર માટે રેલવે લાઇન ન ઓળંગવા તેમજ પોતાના બાળકોને રેલવે લાઇનથી દૂર રાખવા અને રેલવે ટ્રેન પર પથ્થર ન ફેંકવા અંગે વિગતવાર સમજણ આપવામાં આવી હતી. આ સાથે રેલવે લાઇન ઓળંગવી, રેલવે લાઇન પર પાલતુ પ્રાણી લાવવા, રેલવે ટ્રેનો પર પથ્થર ફેંકવા વગેરે બનાવોના કિસ્સામાં રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા કરવામાં આવતી કાયદેસરની કાર્યવાહી અંગે લોકોને માહિતી અપાઈ હતી. આ પ્રસંગે સબ ઇન્સ્પેક્ટર રામફૂલ મીણા, નારાયણભાઈ, જગદીશભાઈ દેસાઈ વગેરે અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું.
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું:
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
તો જોતા રહો BK News Channel. દિયોદરમાં 36 કરોડના ખર્ચે તૈયાર થયેલો રેલવે ઓવરબ્રિજ લાઇટની સુવિધા વિના બન્યો અંધારિયો પુલ. રાત્રિ દરમિયાન પસાર થતા વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલી. બનાસકાંઠા જિલ્લાના વિભાગની ચળવળ વચ્ચે થરાદ બાદ બાબરને જિલ્લો બનાવવાની ઉઠી માંગ. 9 તાલુકાના મધ્યમાં બાબર આવતું હોવાથી લોકો માટે બાબર બન્યું આદર્શ. અને નવરાત્રિની શરૂઆત પહેલા પદયાત્રાની મોસમ ખીલી. ડીસાથી ભીનમાલ જવા માટે ડીસાથી સંઘનું પ્રસ્થાન, તો માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા માટે બાબરથી સેવા કેમ્પનું પ્રસ્થાન. વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. દિયોદર શહેરને એક વર્ષ પહેલા રેલવે બ્રિજની સુવિધા મળી છે, જેના લીધે વારંવાર સર્જાતી ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળી છે. પરંતુ રેલવે બ્રિજની અધૂરી કામગીરીમાં ખુલ્લો મુકાયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રેલવે બ્રિજ પર લાઇટોનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના લીધે રાત્રિના સમયે બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જોકે આ બાબતે સ્થાનિક લોકો દ્વારા અનેક રજૂઆતો કરાઈ, તેમ છતાં તંત્ર આ રજૂઆતો પર ધ્યાન આપવામાં આવતું નથી. દિયોદર શહેરમાં 36 કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને આજથી એક વર્ષ પહેલા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, ત્યારે આ પંથકની પ્રજામાં એક ખુશીની લહેર જોવા મળી હતી. પરંતુ આ પંથકની પ્રજા અત્યારે રેલવે ઓવરબ્રિજને લઈ મુશ્કેલીમાં મુકાઈ છે, કારણ કે રેલવે ઓવરબ્રિજ અત્યારે લાઇટોની સુવિધા ઝંખી રહ્યો છે, જેના લીધે રાત્રિના સમયે બ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે અને તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે.
કે રેલવે ઓવરબ્રિજ ઉપર લાઇટો લગાવવામાં આવે, જેથી કરીને રાત્રિના સમયે પસાર થતા વાહન ચાલકોને પરેશાનીનો સામનો ના કરવો પડે. જોકે બીજી તરફ જોવા જઈએ તો સરહદી પંથકને જોડતો આ મુખ્ય માર્ગ છે અને આ બ્રિજ ઉપરથી દરરોજના હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. તેમ છતાં કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. આ બ્રિજ તો પીડબ્લ્યુડી વિભાગ દ્વારા બનાવવામાં આવ્યો, પરંતુ તેનું લાઇટનું કનેક્શન ગ્રામ પંચાયતને આપવાનું હોય છે અને દિયોદર શહેરનો બે ગ્રામ પંચાયતોમાં સમાવેશ થાય છે, એક દિયોદર ગ્રામ પંચાયત અને એક કોટડા દિયોદર ગ્રામ પંચાયત. ત્યારે સ્થાનિક લોકો એવું કહી રહ્યા છે કે ગ્રામ પંચાયત એકબીજાને ખો આપી રહી છે.
છે, પણ સામે દુઃખ પણ છે અમને કે 12 12 મહિના વીતવા છતાં હજી સુધી જો લાઇટોની વ્યવસ્થા ન હોય તો પ્રજા ટેક્સ કેનો ભરે છે ભાઈ? આ તમારે તંત્રને જાણ કરવી જોઈએ.
અહીંયાથી સંખ્યાબંધ વાહનો પસાર થાય છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર?
અહીંયાથી ઠેઠ નડાબેટથી મોડીને પાલનપુર સુધીના અહીંયા લાખો વાહન પસાર થાય છે દિવસના. મહિલાઓ ચાલવા આવે છે, બરોબર? અહીંયા કને ડિલિવરી પ્રસંગ હોય, આ છે તે નાના છોકરા હોય પાછળ બેઠા હોય, તકલીફ બહુ મુશ્કેલી પડે છે. બપોર સમયે શાળાનો સમય હોય અને કદાચ મોડું થઈ ગયું હોય અને લાઇટ ના હોય ત્યારે એવી તકલીફ પડે છે, વાત છોડો તમે એવી.
જોકે કહેવાય છે કે દિયોદર શહેરમાં છેલ્લા ઘણા સમયથી સ્થાયી થયેલા અધિકારીઓના નાટક પણ જબરદસ્ત હોય છે. પહેલાં તો રેલવે ઓવરબ્રિજ ઉપર પડેલી તિરાડો છુપાવી દીધી, ત્યારે બાદ વિધાનસભાના અધ્યક્ષને સારું લગાડવા માટે રેલવે ઓવરબ્રિજ ઉપર લાઇટોની રોશની એક દિવસ માટે કરી દેવાઈ. ત્યારબાદ વરસાદના અભાવે રેલવે ઓવરબ્રિજની તિરાડો દેખાતા ફરી પાછું નાટક ભજવ્યું. હવે તો જોવાનું જ રહ્યું કે આ અધિકારીઓએ નવું કયું નાટક ભજવશે.
તો ખૂબ પડે છે, કારણ કે આ બ્રિજ આટલા ખર્ચે બનાવ્યો છે, પણ આટલા વાહન પસાર થઈ રહ્યા છે છતાં પણ આવા અંધારામાં ડર પણ લાગે છે અને લાઇટિંગનું કર્યું હોય તો સારું રહે, એટલું કહેવા માગે છે સરકારને.
તમે કયા ગામથી આવો છો અને ક્યાં જાઓ છો અને અત્યારે આ બ્રિજ ઉપર આવ્યા ત્યારે કેવો અહેસાસ થયો?
હું મીઠાનો છું અને અહીંયા દિયોદર આવ્યો તો ફેમિલી હંગાત મળવા આવ્યા હતા કોણ, અને હવે જઈ રહ્યો છું મારા ઘરે હવે. એટલે આ બ્રિજમાં છે એકદમ સુનસાન બ્રિજ છે, લાઇટો છે ને ડર પણ લાગે છે.
તંત્રને શું કહેશો?
તંત્રને એટલું કહેવા માંગુ છું કે અહીંયા કને લાઇટિંગની વ્યવસ્થા કરી હોત તો સારું હતું.
દિયોદર ખાતે એક વર્ષ પહેલા જ દિયોદરને એક નવી ભેટ આપી હતી, રેલવે ઓવરબ્રિજ, કે જે દિયોદરની જનતા છેલ્લા 4 વર્ષથી રાહ જોઈ રહી હતી. જે ઓવરબ્રિજની ભેટ તો દિયોદરની જનતાને મળી, પરંતુ ઓવરબ્રિજની કામગીરી અધૂરી જ રહી ગઈ, કારણ કે દિયોદર રેલવે બ્રિજ ઉપર અત્યારે તમે જોઈ શકો છો અમારા કેમેરામાં દ્રશ્યો કે અત્યારે અહીંયા કોઈ જ પ્રકારની લાઇટની વ્યવસ્થા કરવામાં આવી નથી.
જો કે રાત્રિના સમયે અહીંયાથી સંખ્યાબંધ વાહનો પસાર થાય છે. સરહદી પંથકને જોડતો એક મુખ્ય માર્ગ માનવામાં આવે છે અને જો રાત્રિના સમયે અહીંયા કોઈ મોટી જાનહાનિ કે અકસ્માત સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ? અહીંના સ્થાનિક નાગરિકો પણ અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે. વાહન ચાલકો પણ જણાવી રહ્યા છે કે અહીંયાથી રાત્રે અમારે પસાર થવું એ એક ભય લાગે છે, કારણ કે અહીંયા કોઈ જ પ્રકારની લાઇટની વ્યવસ્થા નથી, જેના લીધે અનેક સમસ્યાઓ અમારે રાત્રિના સમયે વેઠવી પડે છે. ત્યારે BK News Channel પણ સરકાર પાસે માંગ કરે છે કે દિયોદર શહેરને જે 36 કરોડના ખર્ચે રેલવે બ્રિજની ભેટ આપવામાં આવી છે, તો તેના ઉપર સત્વરે લાઇટની વ્યવસ્થા કરવામાં આવે. BK News Channel માટે દશરથ સોઢા, દિયોદર.
રાજ્ય સરકાર અત્યારે ગુજરાતમાં અમદાવાદ, મહેસાણા તેમજ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી 3 નવા જિલ્લા અસ્તિત્વમાં લાવવા માટે વિચારી રહી છે. જેમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરે તો તેમાં બાબર તેનું પ્રથમ દાવેદાર છે, કારણ કે બાબર એક નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને 35થી 40 હજાર વસ્તી ધરાવતું વિકસિત શહેર છે. અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો બાબર, રાધનપુર, સાંતલપુર, સુઈગામ, વાવ, લાખણી, દિયોદર, કાંકરેજ અને થરાદ એમ 9 તાલુકાનો સમાવેશ થઈ શકે છે. અને આ 9 તાલુકામાં બાબર મધ્યમાં હોવાથી તમામ તાલુકાના લોકોને બાબર આવવું સરળ પડશે. જ્યારે બાબરથી 60 કિલોમીટરના અંતરે નડાબેટ ટુરિઝમ પણ આવેલું છે અને બીએસએફના જવાનોને પણ કોઈ જિલ્લાના કામકાજ માટે પણ બાબર નજીક તેમજ સરળ રહેશે. જ્યારે વર્તમાન બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક દ્રષ્ટિએ નજર કરીએ તો પાલનપુરથી બાબરનું અંતર અંદાજિત 100 કિલોમીટરનું છે, જે બાબરને જિલ્લો બનાવવા માટે અનુકૂળ અંતર છે. માટે બાબરને જિલ્લો જાહેર કરે તો તમામ સરકારી કચેરીઓ બાબર ખાતે કાર્યરત કરવા માટે રાજ્ય સરકારને બાબરના આગેવાનો દ્વારા અપીલ કરી રહ્યા છે.
આથી ભાભર આજુબાજુના વિકાસ માટે મારી એવી રજૂઆત છે કે ભાભર તાલુકો બનવા માટે અગાઉ પણ અમારી રજૂઆતો હતી અને ઓગળ અને ભાભર વચ્ચેની જગ્યામાં સરકારની પણ આની પસંદગી હતી કે ભાભર અને દિયોદર વચ્ચેની જમીનમાં જિલ્લો બને તો લગભગ 7 તાલુકાને ફક્ત 30થી 40 કિલોમીટરના અંતરમાં સુખ સુવિધાઓ બધાને મળી રહે. માટે અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની આ રજૂઆત છે કે સરકારશ્રીએ આની પૂરેપૂરી તપાસ કરી અને જે જે રીતે નજીકમાં લોકોને સુવિધા મળે એ રીતે ભાભર આજુબાજુમાં જિલ્લો બને તો લગભગ હું માનું ત્યાં સુધી આ બાજુના 2થી 3 લાખ લોકોને સુવિધાઓ મળી રહે, એવી અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની માગણી.
ગુજરાત સરકારની અંદર મુખ્યમંત્રી અને અધ્યક્ષ સાહેબ અને આખું એમની બોડી એવી અત્યારે પેપરમાં અને મીડિયામાં અત્યારે વાયરસ થયું કે ભાઈ જિલ્લો બનવાનો છે, જિલ્લો બને એ અભિનંદન પાત્ર છે. અત્યારે અમુક નોમ ચાલે છે, પણ મારી એક અધ્યક્ષ સાહેબને વિનંતી છે કે આખા બનાસકાંઠાની ગુજરાતની અંદર એ પોતાની અધ્યક્ષ સાહેબની ચાહના છે, લોકલાડીલા અધ્યક્ષ છે. મારે એક નમ્ર અપીલ કરવી છે કોંગ્રેસ તરફથી કે તમારા શાસનકાળમાં પ્રાંત ઓફિસ સુઈગામ લઈ ગયા એ અભિનંદન પાત્ર છે. પછી ભાભરની અંદર તમે એક 10 કરોડનું દવાખાનાનું ખાતમુહૂર્ત કર્યું, એ ખાતમુહૂર્તમાં પછી એની પાસે તમે 10 કરોડ રૂપિયાનું થરાદમાં હોસ્પિટલ બનાવી, એ વસ્તીના સગવડવાળી વાત છે, એ અભિનંદન પાત્ર છે અધ્યક્ષ સાહેબ. એના પછી દિયોદરની અંદર 500 કરોડ રૂપિયાની ડેરી બની છે, એ પણ તમે અભિનંદન પાત્ર છે. બીજા નંબરમાં કે તમે આજની તારીખમાં મુખ્યમંત્રી ડીસાની અંદર આવે છે, 533 કરોડ રૂપિયાનું પ્લાન્ટ બનાવ્યું છે, એ પબ્લિક માટે અને બનાસકાંઠા માટે અભિનંદન તમે પાત્ર છો. બીજા કે મારે તમને નમ્ર એક અપીલ કરવી છે, ભાભર શહેર કોંગ્રેસ તરફથી, શહેર પ્રમુખ છું કોંગ્રેસમાં, અને મારે એક અપીલ કરવી છે, તમારા વિકાસનો હું અભિનંદન પાઠવું છું. અને આપણે સુઈગામ સરહદ વિસ્તાર આવે છે અને ભાભરની અંદર બનાસકાંઠા જે જિલ્લો છે પાલનપુર, એ અત્યારે ભાભરને 100 કિલોમીટર દૂર પડે છે. એટલે અધ્યક્ષ સાહેબને મારી નમ્ર અપીલ છે કે તમે અમને નગરજનો વતી, ભાભર વિસ્તાર વતી હું તમને અપીલ કરું છું કે તમે અમને ભાભર જિલ્લો આલો તો તમને અમે સન્માન કરશે, અભિનંદન પાત્ર છે. અને એવી મારી ભાભર શહેર કોંગ્રેસ તરફથી અભિનંદન તમને પાઠવીશ. અને મારી આપણી નગરજનો વતી, મત વિસ્તાર વતી અભિનંદન પાઠવું છું. આવો અમને એક ભાભર જિલ્લો આપો એવી મારી સરકાર અને અધ્યક્ષ સાહેબ જોડે મારી નમ્ર અપીલ છે અને મારી રજૂઆત છે.
ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. નવરાત્રીની શરૂઆત પહેલા પદયાત્રાની મોસમ ખીલી. ડીસાથી ભીનમાલ જવા માટે ડીસાથી સંઘનું પ્રસ્થાન, તો માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા માટે બાબરથી સેવા કેમ્પનું પ્રસ્થાન. તો જોતા રહો BK news channel.
વિરામમાં સ્વાગત છે વધુ સમાચારોમાં. ડીસામાં વસતા મોઢ મોદી સમાજ કુળદેવી ક્ષેમકરી માતા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને દર વર્ષે ડીસાથી ભીનમાલ પદયાત્રા સંઘનું પ્રસ્થાન કરવામાં આવે છે. સતત 21 વર્ષથી આ સંઘનું પ્રસ્થાન થાય છે. ડીસા શહેરના શક્તિ ચોક વિસ્તારથી પ્રસ્થાન થતા આ પદયાત્રા સંઘમાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાય છે. આ વર્ષે પણ ભાદરવા વદ બારસના દિવસે આ પદયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં પદયાત્રિકો જોડાયા હતા. ડીસાથી પ્રસ્થાન થયેલો સંઘ ધાનેરાથી રાણીવાડા થઈને ભીનમાલ પહોંચશે અને માતાજીના સાનિધ્યમાં દર્શન કરીને ભક્તો પરત ફરશે. ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા માતાના મઢ કચ્છ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભાભરથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પ ભાભરથી 350 કિલોમીટર દૂર સુધી જતા પદયાત્રિકોની સેવા કરશે. ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા માતાના મઢ કચ્છમાં ચાલતા જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. કેમ્પ નખત્રાણાથી 1 કિલોમીટર આગળ વિશાળ સામિયાણામાં ભવ્ય મંડપ ડેકોરેશન સાથે આયોજન કરવામાં આવે છે. આ સેવા કેમ્પમાં ભોજન સેવા, ચા નાસ્તો, ગરમ પાણી, આરામ કરવા તેમજ સુવા માટેની સગવડો, મેડિકલ સેવા, મોબાઈલ ચાર્જિંગ સેવા, ગરમ પાણીની સેવા સહિતની અનેક સેવાઓ આશાપુરા યુવક મંડળ ભાભર દ્વારા આપવામાં આવે છે. જે કેમ્પ તારીખ 29 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી સેવા આપશે. ભાભર શહેર તેમજ ભાભર તાલુકા વિસ્તારના તેમજ કચ્છના વિરાણી તેમજ નખત્રાણા સહિતના 200થી વધુ સ્વયંસેવકો સેવામાં દિવસ રાત કાર્યરત હોય છે. તેમજ સર્વ સમાજના લોકો એકત્રિત થઈ આ કેમ્પનું આયોજન કરે છે. આ કેમ્પ છેલ્લા 24 વર્ષથી ચાલે છે.
શ્રી આશાપુરા સેવા કેમ્પ ભાભર છેલ્લા 24 વર્ષથી માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા કેમ્પ નખત્રાણા નજીક રેફરલ હોસ્પિટલની સામે કરે છે અને આપણા કેમ્પની અંદર રહેવાની, જમવાની, મેડિકલ સુવિધા જેવી તમામ સવલતો પૂરી પાડવામાં આવે છે અને બધા હોંશે હોંશે માતાજીની સેવા કરે છે. બોલો આશાપુરા.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. આંતરરાષ્ટ્રીય હૃદય દિવસ પર BK News Channel આજે દર્શકોને સ્વસ્થ હૃદય રાખવાના બતાવશે કેટલાક નુસ્ખા. નવરાત્રી દરમિયાન ગરબા રમતા સમયે કમજોર હૃદયના લોકોએ કઈ કઈ બાબતોનું રાખવું વિશેષ ધ્યાન, તેના પર વિશેષ અહેવાલ. દિયોદરમાં 36 કરોડના ખર્ચે તૈયાર થયેલો રેલવે ઓવરબ્રિજ લાઇટની સુવિધા વિના બન્યો અંધારિયો પુલ. રાત્રિ દરમિયાન પસાર થતા વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલી. બનાસકાંઠા જિલ્લાના વિભાગની ચળવળ વચ્ચે થરાદ બાદ બાબરને જિલ્લો બનાવવાની ઉઠી માંગ. 9 તાલુકાના મધ્યમાં બાબર આવતું હોવાથી લોકો માટે બાબર બન્યું આદર્શ. અને નવરાત્રિની શરૂઆત પહેલા પદયાત્રાની મોસમ ખીલી. ડીસાથી ભીનમાલ જવા માટે ડીસાથી સંઘનું પ્રસ્થાન, તો માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા માટે બાબરથી સેવા કેમ્પનું પ્રસ્થાન. તો આ તાજા સમાચારો, નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.